હવે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો, કારણ કે આપણો વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને આજ તો આપણે ઉઠ્યા છીએ મોડા અને થોડો વિડીયો એડિટિંગ કરવાનો, તો વિડીયો એડિટિંગ કરી નાખ્યો, યુટ્યુબમાં ચડાવી નાખ્યો અને હવે ચાલુ બપોરે, ખરાબ બપોરે વિડીયો ચાલુ કર્યો છે બનાવવાનો. તો આજે તો જો આ ગુલાબ જાંબુ આવીને ઊભા રહી ગયા હે. આજે એને મોલમાં ફરવા જવું, મને કે લઈ જ જવું પડશે, લઈ જ જવું પડશે. અને ઉઠ્યો ને તાણનો મંડ્યો છે વિડીયોમાં લઈ જ જવું પડશે ને વિડીયો બનાવવો જ પડશે. ચો જવાનું પેલું મોલ, અઘોરા મોલ લઈ જોઈએ અને ફેરવતા આવું. અને પણ મારી ગાડી તારે પહેલાં સાફ કરાવવી પડશે ને પછી હો જઈને ધોરાવી પડશે. ધોરાઈશ ને?
આવો.
હે જો આ અંધારાનો દેખાતોય નહીં. મસ્ત ઓબાના સોય આવી ગયા. હા હા, હવે દેખાણો. આ બાજુ આવી જા, હેડ આવી જા, બેસી જા. જો ભાઈ આવી ગયો હે. હવે ચો જવાનું? મોલમાં જવાનું હે, અઘોરા મોલ. તો પેલા તો નહીં ના આવો ને આવો નહીં લઈ ગયું, મને શરમ આવે. તો પેલા હું નહીં નાખું, એને નવરાઈ નાખું. પૈસા ખર્ચો તારો હો ભાઈ, બધો ખર્ચો તારો.
1000 રૂપિયા લઈ લે.
1000 ના ચાલે, 2000 લેવા પડે.
2000 તો નહીં.
એ તો લઈ લે, તાર પપ્પા જોડે મંગાવી દે. 2000 નો ગોબો પાડવાનો ભાઈનો. નહીં નાખજે બાહુ, આ ઉજળો થઈ જાય. જો આ કાળું ડમર દેખાય રહ્યું બધું. તો ફાઇનલી મિત્રો નહીં ધોઈને થઈ ગયા તૈયાર એકદમ. આ જુઓ, હા રસગુલ્લો પણ આપણે તૈયાર થઈ ગયો હે એકદમ, કશી બસી ના આવ્યો હે. આ જો ને કેવો તૈયાર થયો, બૂટ બૂટ, વાહ. આ તો છોકરી મળી જવાની લાગે તને મોલમાંથી. અને ફાઇનલી મિત્રો આ છે ને સ્પેશિયલ ભૂતનો શો જોવા માટે જ જાય છે, તો ભૂતળી જ લેવાની લાગે. ભૂતળી બહુ ગર્લફ્રેન્ડ બનાવે.
શો નહીં જોવાનો, ભૂત બંગલા જ જવાનું.
ભૂતળી ભૂતળી ભૂતળીનો શો જોવાનો છે અને ભૂત બંગલો જોવા.
ના, ભૂત બંગલા જ જવાનું હોય.
હા તો ચલો હવે મળીએ ડાયરેક્ટ જ મોલે જઈને. આપણું બાઇક લઈને જવાનું છે. ચલ.
ચલો.
તો ફાઇનલી મિત્રો પોકી ગયા અઘોરા મોલે. ભાઈ પણ આવી ગયો હે અને ખુશ થઈ ગયો હે અને બાલ તો એના ઊભા જ થઈ જાય જો બાઇકમાં જઈએ ને એટલે. આ તો જાઓ, ચલો મળું તમને અંદર જ ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો મોલની અંદર આવી ગયા અને આ જુઓ, પહેલા તો સીડીઓ જુઓ, આવડે ને ચડતા?
હા,
ચડી જઈશ ને? તો ચલો અંદર.
ચીમણા તાકી રહ્યો હતો અલ્યા. જો ભાઈને પેલી ગેમ રમવા જવાનું છે અને એ પેલા આ બીબલું જોઈ રહ્યો હતો. ભાઈને એ બીબલું ગમી ગયું છે તો બીબલું લેવું જ પડશે હવે. શું કે લેવું? હા, અને એક પેલું ગમી ગયું જો. હા, એના પપ્પાને વાત કરી નાખું અને એ લઈ જાય હવે. ચાલ ભાઈ, હવે કી બાજુ જશે? આમ ચાલો. અમે તો મોલમાં તો લિફ્ટમાં બહુ ડખા હતા, તો આ સીડીઓ જ પકડી લીધી. જોવો, સીડીઓ હવે જઈએ ઉપરની બાજુ.
हम आ गए आगरा वाले मूवी देखने के लिए।
હા ભાઈ, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા.
लाइक करो चैनल को।
કેમ છો ભાઈ, મજા?
बस भाई मजा।
ચાલો મિત્રો, એક આપણે ભાઈ મળી ગયા હતા, એ પણ આવું બ્લોગિંગ જ કરતા હતા, તો એમને મજા આવી આપણે મળીને, આપણે પણ મજા આવી એમને મળીને. અહીંયા બાકી ભાઈને બાય બાય કરીને હવે નીકળી ગયા અને ભાઈને કઈક ગેમ રમવી છે. કઈ ગેમ રમવી?
ગેમ ઝોનમાં જઈએ, પર જોઈએ કઈ કઈ ગેમ.
હા, પેલા તો ગેમ ઝોનમાં જઈએ, પછી જોઈએ કઈ કઈ ગેમ છે ને પછી જ રમીએ. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહો. તો ફાઇનલી ગાઈસ, એક ગેમ રમવા માટે જઈ રહ્યા છે અમે બે. વિડીયોમાં બન્યા રહો, તમને બતાવીએ કેવી ગેમ છે. આ જો ગાડી હાંકવાની જ છે ખાલી. હા ભાઈની ખુશી હમાતી નહીં, બોલો. તો ફાઇનલી ગાઈસ આવી ગયા હતા ગેમ રમવા માટે બમ્પર. આ જો ગેમનું નામ છે બમ્પર કાર, પણ હવે ટિકિટ લેવાનું જ ભૂલી ગયા, તો પહેલા જઈને ટિકિટ લઈ આવીએ પછી જઈએ.
મજા આવશે.
તો ફાઇનલી ગાઈસ, ટિકિટ આપણા હાથમાં આવી ગઈ છે. જો મોંઘવારી કેટલી, એક પર્સનના 130 રૂપિયા, 260 રૂપિયા છે અને 5 મિનિટનો ટાઈમ. 5 મિનિટની મજા માટે 130 રૂપિયા આપી દેવાના છે. મિત્રો ટિકિટ તો લઈ લીધી, પણ હવે વારો જ આવતો નહીં. જુઓ, હા ભાઈ કંટાળી ગયો હે, એકદમ કંટાળી ગયા, હાવ વારો જ આવતો નથી. ફાઇનલી ગાઈસ, આપણો વારો આવી ગયો અને આપણે લઈ લઈએ આ લાલ પરી. આ લાલ પરી બેસી ગયા. હા, ફાઇનલી ગાઈસ, હવે એક્સિડન્ટ કર્યો હે આને આપણો, હવે એને ઠોકવાનું. આ પાછું કેમ પડે, પાછું કેમ પડે?
પેડલ દબાઓ. હા,
વાહ વાહ,
પેડલ દબાઓ. પછી
ક્યાં ફસ ગઈ? હા હા, ફસ ગઈ, ફસ ગઈ.
આપણે ગેમ રમી લીધી.
ફાઇનલી ગેમ આપણી પતી ગઈ છે. બહુ મજા આવી ગઈ. કેવી મજા આવી?
ગેમ ઝોનમાં હજી તો બાકી છે.
હજુ તો ગેમ રમવાનું બાકી છે. બાકી અહીંયા કેવી મજા આવી ખબર? મજા તો આવી ગઈ પણ પૈસા વધારે છે, 130 રૂપિયા વન પર્સન. મિત્રો, ગેમ ઝોનમાં જવાનું હતું પણ આજે બંધ છે ગેમ ઝોન, તો ભાઈ નિરાશ થઈ ગયો. સ્પેશિયલ એના માટે તો આવ્યો હતો ને ગેમ ઝોન બંધ. તો ગાઈસ, અમારે જવાનું હતું આની અંદર, ગેમ ઝોનની અંદર. અહીંયા ગેમ ઝોન છે, ખૂબ બધી ગેમો છે, પણ આજે રજા છે, આજે બંધ છે. અને આજે રવિવારના દિવસે ટિકિટોનો ભાવ વધારે, એટલે જો તમે આવો ને તો રવિવારના દિવસે ના આવતા, બાકી બીજા ગમે તે દિવસે આવજો. આજે તમને તોડી નાખવાના છે.
એ આખવી તાર ભાઈને આજે ગાડી આખવી છે અને ગાડીનો શોખ એનો પૂરો કરવાનો છે.
करो, पीछे करो, पीछे पीछे, बस बराबर करना है। अभी क्या खड़ा हो गया, गाड़ी बैलेंस एकदम अब नहीं गिरेगा, गिरेगा।
ફાઇનલી ભાઈ બેસી ગયો હોય અને એને બીક લાગી રહી છે, જો એકદમ નર્વસ તો થઈ ગયો છે. જવા દે સાયકલ હાંકતો એની જેમ. ફાઇનલી ભાઈ સાયકલ હાંકી ગયો હવે.
ऐसा नहीं होता है, इसमें गिरेगी तो कहाँ से आएगा बच्चा? ये स्टेयरिंग होता है, ऐसा करेगा इधर जाएगा, ऐसा करेगा इधर जाएगा, समझ गया ना?
વારો પૂરો થઈ ગયો ને કેવી મજા આવી?
મજા આવી.
મજા આવી જી. હા, પૈસા આપી દો હવે, હેડો.
પૈસા મારા જોડે નહીં, તાર જોડે.
પૈસા લાયો નહીં, આપી દઉં હેડ. ભાઈને હે ને પૂતળી જોવા જ આવી, પણ પૂતળી બંધ છે આ જો. ગાઈસ, હવે અમે જઈએ સ્માર્ટ બજારની અંદર. લેવાનું કશું જ નહીં, ખાલી એમને એમ ફરવા જ જશે. ફરવાનું જ છે ને, ખાલી કશું જ લેવાનું નહીં. જો અહીંયા આગળ તમને કપડાં પણ મળી જશે. આ શર્ટ કશું લેવા નહીં, ખાલી એમને એમ ફરવા જ આયા. ફરવાનું જ છે ને, ફરવા જ આયા. આ બી આ ચોકલેટ લેવી છે? ના પાવે નહીં. કોઈ લેવું હોય તો કહી દેજી, બાકી તો ફરવા જ આયા.
अबे साले।
બાકી આ ટી શર્ટ હે લઈ લે ગોપાલ, આ ટી શર્ટ લઈ લે તારી. હા, બીબલું લેવું છે. હા, તો ગાઈસ લેવાનું તો કશું નતું, પણ ભૈયા આ જો મોટું બધું બિલ લઈ લીધું. મોટા બધા બિલમાં આવ્યું હોય ખાલી ત્રણ વસ્તુ. આપણે એને લીધા વગર ના ચાલે, ગમે એવું તો જોઈએ ને તો. શું કે બીજું મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને?
બાકી કરવાની.
હા, હજી તો બાકી છે. આપણા ગુજરાતી ભાઈઓ ચોય હરખા ના જોવે. આમ જુઓ જુઓ ખાલી. કેવી મજા આવે, કેવી મજા આવે રી. આ વાહ ભાઈ, હવે બે તો બે ગયા, પણ હવે ગલી બહુ થાય રહી. હા ગોપાલ ગોપાલ, કેવી મજા આવે, કેવી મજા આવે. ભાઈ બે તો બે ગયો હે. માછલા જો માછલા, આમ કરે પગ હલાશ નહીં, હલાશ નહીં, હલાશ. મજા આવે, મજા આવે ને? હવે મજા આવે હે, મજા આવે. ગલી આવે રી ગલી, કઈ શકતો નહીં. ફાઇનલી હવે મજા બજા કરીને આવી ગયા બહાર. જો ભાઈ બ્લોગ બનાવે રહ્યો બહાર. અહીંયા થોડા ફોટા પાડી લઈએ. અહીંયા આવો ને તો નાઇટમાં આવજો, નાઇટમાં બહુ મજા આવે. અહીંયા ફોટા પણ મસ્ત આવે. ફાઇનલી મિત્રો હવે હાવ બહાર આવી ગયા હા. અને હવે પહેલા તો ભાઈને લાગી ગઈ છે ભૂખ, ગોપાલને લાગી ગઈ ભૂખ. ભૂખ લાગી છે? શું ખાઈશ? દાબેલી, વડાપાઉં? હોટલમાં જ આવું છે. અલે આ ઘરે ખાવાનું હોય, ઘરે, હોટલમાં ના ખાવાનું હોય.
જોઈએ ખરી.
હેડ નાસ્તો કરાવું તને. હેડો, દાબેલી, વડાપાઉં છે બધું ખવડાવીશ, બરોબર? તો હવે જઈએ પેલા તો નાસ્તો કરવા માટે. ચાલ ભાઈ, નાસ્તો નાસ્તો.
હા.
હા, તો ફાઇનલી મિત્રો આવી ગયા દાબેલી ખાવા. ભાઈએ જો બોટલ ઉઠાઈ અને પીવાનું ચાલુ કરી નાખ્યું. આપણા કોઈ હરખા જ ના લે આપણા વાળા. તો દાબેલી આવે એની રાહ જોઈ રહ્યા છે મિત્રો. આપણી રાહ પૂરી થઈ, દાબેલી આવી ગઈ ને જો સાટવાનું ચાલુ કરી નાખ્યું. હા, તો મળું તમને દાબેલી ખાઈ લે. ચાલુ કર ભાઈ. આ લબા લબ ચાલુ કરી નાખ્યું. તો ફાઇનલી હવે નાસ્તો બાસ્તો કરી લીધો. હવે તો ચાલુ જ છે પીવાનું. આપણે જઈએ હવે ઘરે જઈને મળું તમને. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ઘરે. જો ખુશ ખુશ થઈ ગયો આજે તો, એને ફરવા મળી ગયું છે, મજા આવી ગઈ છે. અને હજુ પણ ભૂખ એની મટી નહીં, તો હજુ એને હું મેગી ખવડાવી દઉં. ચલો પેલા મેગી બનાવી દઈએ. તો મિત્રો મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને, બેહી ગયા ખાવા. જો હા, આ ગોલું મોલું આવી ગયા હે. તો પેલા ખાઈ લઈએ ને પછી મળું. તો ફાઇનલી મિત્રો હોજ પડી ગઈ છે ને બધું ખાઈને મજા કરીને આજ તો મજા આવી ગઈ ફરવાની. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા.
તો બસ આપણો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ છીએ. જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાકી લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.